આપ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે કપડવંજ વાયા વ્યાસવાસણા મોટી જહેર જતો રસ્તો છે. આ રસ્તા ઉપર કેટલાય સમયથી ખાડા અને રોડ તૂટી જવાના પ્રોબ્લેમો થયેલા છે. હાલમાં આ રોડ પર જે વાહન ચાલકો જે જઈ રહ્યા છે તેમને પારાવાર મુશ્કેલીઓ થવા જઈ રહી છે, ત્યારે કેટલાક સાધનોમાં પંચરો અને ટાયર ફાટવાના પણ બનાવો બની રહ્યા છે.
ખેડા જિલ્લામાં આવેલા કપડવંજથી વ્યાસવાસણા રોડ બિસ્માર હાલતમાં. કપડવંજથી વાયા વ્યાસવાસણા ઝંડા, અબોચ થઈને મોટી જહેર જતો રસ્તો બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. અંદાજે 15 ગામના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રોડની હાલત દયનીય જોવા મળી રહી છે. 100 મીટરના અંતરે ગાબડા જોવા મળી રહ્યા છે, તેમજ ગરનાળાઓના સ્લેબ પણ છૂટી ખુલ્લા થઈ ગયેલા હોવાનું જોવા મળી રહ્યું છે. વાહન ચાલકોમાં મુશ્કેલી જોવા મળી રહી છે, ત્યારે નારાજ થયેલા વાહન ચાલકો અવારનવાર રજૂઆત પણ કરે છે અને ક્યારેક વાહનોમાં ટાયર પંચર થવાનો અને અકસ્માત થવાનો પણ ભય સેવાય છે રહ્યો છે. ગ્રામજનો દ્વારા તાત્કાલિક સરફેસ કાર્પેટિંગ કરવામાં આવે અને રોડનું રિસર્ફેસિંગ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
આપ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે કપડવંજ વાયા વ્યાસવાસણા મોટી જહેર જતો રસ્તો છે. આ રસ્તા ઉપર કેટલાય સમયથી ખાડા અને રોડ તૂટી જવાના પ્રોબ્લેમો થયેલા છે. હાલમાં આ રોડ પર જે વાહન ચાલકો જે જઈ રહ્યા છે તેમને પારાવાર મુશ્કેલીઓ થવા જઈ રહી છે, ત્યારે કેટલાક સાધનોમાં પંચરો અને ટાયર ફાટવાના પણ બનાવો બની રહ્યા છે. તેનું મુખ્ય કારણ એક જ છે કે આ રોડ ઉપર વાયા મોટી ઝેર નિર્માલિત જતો જે બેટાવાડાનો બ્રિજ છે તે બની રહ્યો છે, પરંતુ કેટલાય સમયથી લટકતી તલવારની જેમ બેટાવાડા બ્રિજનું કામ ધીમી ગતિએ ચાલી રહ્યું છે, ત્યારે ભારે વાહનો આ રોડ ઉપર ડાયવર્ટ થવા જઈ રહ્યા છે. હાલમાં આ રોડ ઉપર કોઈ પંચરવાળા કે કોઈ ગેરેજની પણ કોઈ સુવિધા ન હોવાથી રાતના સમયે વાહન ચાલકોને ભારે તકલીફ થઈ રહી છે. કોન્ટ્રાક્ટરોના પાપે આ રોડ પહેલે પણ બનવામાં આવ્યો હતો ત્યારે પણ ફરિયાદો ઉઠી હતી. રોડની ગુણવત્તા 100% નહીં થવાના કારણે ચોમાસામાં આ રોડ આખો ધોવાઈ જવા પામ્યો છે, પરંતુ અત્યારે રોડની હાલત ખૂબ જ દયનીય છે અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અત્યારે આ રોડ ઉપર જે વાહન ચાલકો જઈ રહ્યા છે તે બિલકુલ ધીમી ગતિએ, જે 15થી 20 મિનિટમાં કપડવંજથી મોટી જહેર જવાય, પરંતુ અત્યારે 1 કલાક જેટલો સમય થવા જઈ રહ્યો છે. પરંતુ કોઈ બીમાર વ્યક્તિને આ રોડ ઉપર થઈને તાત્કાલિક સારવાર માટે લઈ જવામાં ઘણી મુશ્કેલી થઈ રહી છે. અત્યારે ગ્રામજનોનું કહેવું એવું છે કે તાત્કાલિક આ રોડની મરામત થાય, એનું સરફેસ થાય, રીકાર્પેટિંગ થાય, તેમજ માર્ગ મકાન વિભાગ દ્વારા સર્વે કરી જેમ બને તેમ આ રોડ ઉપર તાત્કાલિક સમારકામ થવું જોઈએ. Oscar news Gujarati, Ghanshyam Barot, Kheda.